હમણાં છે ને એક બેને મસ્ત એક છોકરાને પ્રશ્ન પૂછ્યો કે બેટા, તું એમ કહે કે લાઇટ ક્યાંથી આવે? આપણા ઘરમાં જે લાઇટ આવે એ ક્યાંથી આવે? છોકરું કે બેન, લાઇટ છે ને લાઇટ એ મારા મોમાન ઘેરથી આવે. હા, બેન કે હું ગપ્પા મારે છે, તાર મોમાન ઘેર તો કોઈ વિદ્યુત વિભાગ થોડો છે, ક્યાંથી લાઇટ આવતી હશે? તું છોકરું કે ના બેન, મારે આપણે જે ઘરમાં લાઇટ આવે ને એ મારા મોમાન ઘેરથી આવે, મને ખબર છે. બેન કે કઈ રીતે? એટલે છોકરું કે બેન જો, જ્યારે જ્યારે લાઇટ જાય છે, જ્યારે જ્યારે લાઇટ, એટલી વખત મારા પપ્પા કહે છે કે મારા હાળોએ લાઇટ કાઢી, કે મારા હાળોએ લાઇટ કાઢી. મારા બાપુ એવું કહે છે દર વખતે. એટલે મારા પપ્પાના હાળા કોણ? કે મારા મોંમાં, મારા મોંમાં લાઇટ કાઢે, એટલે એમના ત્યાંથી આવતી હોય તો જ કાઢે ને, એમનો અધિકાર હોય. બેન કે બાપા, તારા બાપાનું એ ભલું થાજો ને તારું એ ભલું થાજો, એવા ભીટકો છે મને કે તારા બાપા મને ફરિયાદ આઈને કરે છે કે મારા છોકરાના ટકા કેમ નથી આવતા? અરે આ ચોથી આવે, બાપાનું ઠેકાણું હોય તો છોકરાના ટકા આવે. ઓકે, જો તમારા પરિવારના ગ્રુપ હોય ને, બધા ફેમિલી ગ્રુપ હોય વોટ્સઅપમાં, તો એમાં મેસેજ હું તો કહું છું જોઈ વિચારીને કરવાનું, કાં તો બધું ચેક કરીને કરવાનું. મારા હમણાં યાર જોરદાર ડખો થઈ ગયો. હમણાં મારે કાકાનો છોકરો ગાડી લાવ્યો છે નવી નક્કાર, બરાબર? તે એને ગ્રુપમાં ફોટો મૂક્યો છે, તે બધા નીચે કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન બધું લખ્યું હતું. પણ મેં તો જોયું જ નહોતું કે એને ગાડી લાવ્યો, ગ્રુપમાં ફોટો, બધા કોંગ્રેચ્યુલેશન મેસેજ વાંચ્યા જ નહોતા. એ સવારે ગાડી લાવ્યો, બરાબર? અને મેં રાત્રે તમે જો તો એક મસ્ત સુવિચાર હતો ને એ ગ્રુપમાં ઠોક્યો. હવે સુવિચાર કયો હતો તમને ખબર છે? કે ઈમાનદારીથી જે લોકો જીવતા હોય ને એમને જ તકલીફ પડે છે, બાકી બૂચ મારવાવાળા તો ગાડીઓ લઈને ફરે. હો, મેં પેલો ગાડી લાવ્યો છે કે બધું જોયું જ નહોતું, મેં ખાલી એમનો સુવિચાર મૂકવા ખાતર મૂકી દીધો. એ જ તારા પાછો એ સવારે ગાડી લાવ્યો, મેં હજુ સુવિચાર મૂક્યો કે બૂચ મારવાવાળા ગાડીઓ લઈને ફરે ને ઈમાનદારીવાળા તકલીફથી ફરે. મારા ને મારા કાકાના છોકરાને હજી ઝઘડો ચાલે છે, બોલો. ગ્રુપમાં બધું ચેક બધું રાખવું, બાકી લોચા થાય યાર. આ તો બધું થવાનું હોય ને થાય ને તમારા સુવિચારોમાં બધા ડખા પડે. ભગવાને છે ને તમે કહો ના કહો પણ પુરુષોની અંદર એટલી બધી શક્તિ આપી, એટલી બધી શક્તિ આપી છે કે વાત જવા દો. ઘરેથી ઘરવાળી જોડે ઝઘડો થયો હોય, બરાબર, તો ઘરવાળી એમ કહે કે ભાડમાં જો, તો બિચારો ઓફિસ જતો રહે. અને ઓફિસમાંથી બોસે ધમકાવ્યો ને એમ કીધું હોય કે નરકમાં જા, એટલે બિચારો ઘેર આવતો રહે.
કેટલું સહન કરે નહીં બિચારું. ભાડમાં જાય એટલે ઓફિસ જાય, નર્કમાં જાય એટલે ઘેર આવે. તમને લાગે યાર પુરુષ હસતો ખેલતો આમ મજાથી રહેતો હોય, પણ એ બિચારો એના મનની મનમાં જ જાણતો હોય. લોકોને ગારો ખાતો હોય તો એ મનમાં જ રાખતો હોય. એટલે તમારું ઘરવાળું હોય કે તમારું ઘરનો કોઈ પણ પુરુષ હોય, તમારા પપ્પા હોય, તો ઘરમાં આવે તો એને રિસ્પેક્ટપૂર્વક બોલાવવાના, રિસ્પેક્ટપૂર્વક બેસાડવાના, રિસ્પેક્ટપૂર્વક એમની જે પ્રતિક્રિયા હોય એમને મદદ કરવાની, બરાબર. અમુક તો આવે ને તો અમુક ઘરવાળીઓ તો બિચારું ઓફિસથી કંટાળીને પાંચ દસ મિનિટ લેટ આવ્યો, રસ્તામાં પાર્લર બાર્લર ઊભો રહ્યો હોય અને લેટ આવ્યો તો કે આટલા લેટ આવ્યો છે, ઓમ છે તેમ છે ફલાણું છે. દીકરું હલ્યા બિચારા જીબ્બા રે બાબા. ઓફિસ બોફિસથી કંટાળ્યો હોય તો પાંચ દસ મિનિટ ભાઈ બંધો પાણીને ઊભો ચીલ થવા ઊભો રહ્યો હોય. આ તો કે આટલું લેટ આવવું હોય તો જમવા બનવાનું રોટલી બોટલી જાતે બનાવી દેવાની, આમ તો ફલાણું ઢીકણું હોત તમારું હારું થાય. ઓકે, ચલો. આપણે ભાઈઓને બિચારું બધું કેટલું દુઃખ નહીં? નાના હોય એટલે શાળામાં થેલો, અત્યારે તો બાર મંદિરથી થેલો પકડાવો, બાર મંદિરમાં થેલો, શાળામાં થેલો, કોલેજમાં થેલો, નોકરી જઈએ તો થેલો, થેલા થેલા થેલા, લગ્ન પછી બાયડીનો થેલો. આપણે તો જીવવા આવ્યા છે કે નહીં આવું શાક છે થેલા ઉપર આવ્યા છે. પુરુષ વ્યક્તિ સાહેબ તમને લાગે, પણ પુરુષ વ્યક્તિના માથે એટલો બધો ભાર હોય, એટલી બધી જફાઓ હોય, બરોબર. પુરુષ કેટલું સહન કરે, નહીં કે સ્ત્રીઓ સહન કરે એટલું કોઈ ના કરી શકે, એ તો બરાબર છે, પણ બિચારો પુરુષ સહન કરે ને એટલું એ કદાચ કોઈ ના કરી શકે, કારણ કે સ્ત્રીઓને એમની બહેનપણીઓ ફોન કરીને ગાળો ના સંભળાવે. પછી સ્ત્રીઓને એમને એમના બાપાએ કદાચ કોઈ આજુબાજુ થાય ગાળો ના બોલે, બરાબર. અને ભાઈઓને તો બિચારોને કેટલું દુઃખ, ભાઈ બંધનું કામ કરવાનું ભૂલી જાવ ફોન કરીને ગાળો સાંભળવાની, બાપાનું કામ તેમ આમ તેમ થઈ ગયું તો બાપો એવા હોય તો સંભળાય નહીં. અમુક ને તો બિચારો બહેરો ઘરમાં એવી રીતે છટકાઈ દે ને પુરુષોને બિચારો કઈ એ જોઈને મને એમ થાય ભગવાન દયા નામની વસ્તુ ધરતી પર મોકલો. હોય. હમણાં એક ઉંદર અને ઉંદેડી બે જણા પતિ પત્ની વાત કરતા હતા. એટલે ઉંદર એની પત્ની હતી જે ઉંદેડી, એને કહેતો હતો કે એની છોકરી હતી ઉંદરની છોકરી, એનું નામ પરી. એટલે ઉંદર એની ઉંદેડીને કહેતો હતો કે સાંભળ સાંભળ, આપણી પરી માટે કે સગાઈની વાત આવી છે. એટલે પેલી ઉંદરડી કે ઓહો એવું છે, શું કરે છે આપણા ઉંદર કુમાર, શું કરે છે જરા કહો. એટલે પેલો ઉંદર કે આપણા ઉંદર કુમાર તો કે બહુ મોટો બિઝનેસ છે એમને. પેલી કે શું બિઝનેસ છે? અરે કે અનાજના ગોદામમાં અનાજના કોથળા કાપવાનો બિઝનેસ છે. પછી કે એમનો નાનો ભાઈ છે ને બિલાડીથી કઈ રીતે બચવું એના ક્લાસીસ ચલાવે છે. આહા, હવે ઉંદેરા ને ઉંદરની હગઈ હતી એટલે એમને એવું જ હોય ને યાર, એમના હું બિલાઈથી કઈ રીતે બચવું એ બધાના ક્લાસીસ હોય, પછી ઘઉંના કોથળા છે એ રીતે કાપવા એ બધાના ક્લાસીસ હોય. આપણે માણસો ને માણસો જેવું, ઉંદેરો ને ઉંદેરો જેવું હોય. આપણો ઘાટ આવે તો કુમાર છે ને ટ્યુશન ક્લાસીસ લેતા હોય, કાં તો કોઈક બીજા ફલાણા ઢેકણા એક્ટિંગના ડાન્સિંગના ક્લાસીસ લેતા હોય. અને એમના ઉંદેરાઓને એમની પ્રજાતિઓમાં એવું હોય કે પેલા કોથળા કઈ રીતે કાપવા, બિલાડીથી કઈ રીતે બચવું, ઝેરી દવાને કઈ રીતે ઓળખવી, આવું બધું હોય યાર. ઓકે.
બરોબર છે, બરોબર છે, જય હો.